બહુ સાંભળવા જેવા હતા. આજે કીર્તનો અસ્ત થવા માંડ્યા. સારા લોકગીતો સાંભળવા મળતા નથી. સારા હાલડા અસ્ત થઈ ગયા. અટાણે બાયું હાલડા ગાયને છોકરા હુવે ને હાલડા જ નથી હોતા. ખોટું સાંભળવું એને કરતા હુઈ જાઉં હારું એમ. હુડું હુડું હુઈ જા, તારો બા બાકડો આવ્યા, હું આમાં સાંભળું? હે, લોકગીતો એવા હતા. હાલડા અમારી જ્ઞાતિમાં ગાય સાહેબ, અમારી ગઢવી જ્ઞાતિમાં સોરઠમાં હજી ગાય. હે, સાંભળજો કે હાલરડે હીરની દોરી, દીકરો મારા ઘરની મૂડી. જોયું? એ જ હાલરડે હીરની દોરી, દીકરો છે મારા ઘરની મૂડી. એ હા કરીને હિંચકો નાખે અને બીજી કડી ઉપાડે. વાડી માગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. એ જ વાડી માગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. એ હા હા કરીને બીજો હિંચકો નાખે. એ જીવ છે મોટો, જીવ છે મોટો, રૂવાડે રૂવાડે લોહીમાં ભળી જાય ને પછી મોટો થાય, પછી એનો જીવ મોટો થાય સાહેબ. એ દાતાર થાય, એ લોભી કોઈ દી થાય જ નહીં. હા, એક શેઠ મરણી મરણ પથારીએ પડ્યા હતા ને, એમાં શેઠે પૂછ્યું શેઠાણીને કે મોટો દીકરો ક્યાં છે? તો કા પગ દબાવે ઈ, ઈથી ઝીણકો, તો કા બીજો પગ દબાવે ડાબો ઈ, હા ત્રીજો નાનો, તો કા માથું દબાવી ઈ. દુકાન રેઢી પૂરું લ્યો. બધા અહીંયા મીર્યા, કોઈ દુકાને નથી. આ લોભ, દુકાન રેઢી, નરંજીઓ મરડાઈ ગયો. શું કરો તમે એમાં? આટલી એ લોભી લોભી થાય બાપ, દાતાર નો થાય. એમ એમ કીર્તનોની પણ એક મજા છે. હે કે છે હરિત હજાર તારા નામ, કિયા નામે લખવી કંકોતરી. મથુરાનો મોહન દો મોહન, મથુરાનો મોહન ગોકુળનો ગોવાળિયો, અને દ્વારિકાનો રાજા રણછોડ. હવે કિયા નામે લખવી કંકો. હજાર નામમાં બે નામ મને બહુ ગમે છે, જે મારે કેવું છે. એક ગર્વગંજન, અભિમાન આવ્યું કે હેઠો નાખ્યો નથી, અને એક વિશંભર, આખી દુનિયાને પેટ ભરીને હુર આવે છે. વિશંભર કહેવાય છે.
વિશંભર એ ગર્વગંજન. એક મહાપુરુષે મને વાત કરી, હું તમને કહું કે ઈશ્વરની તરફ ગતિ તમારી હોય, શ્રીજી ભગવાન સ્વામિનારાયણ ભગવાન તરફની તમારી ગતિ હોય ને માનો કે તમને એક મને અભિમાન આવે, હે, તો ભગવાન આપણું અભિમાન ખેરી નાખે. આપણે ખબર પડે કે જો આ કોટો ફૂટ્યો ની મરડી નાખ્યો ભગવાને, સારું કર્યું ને. એની તરફ ગતિ હોય તો, પણ એની વિરુદ્ધ ગતિ હોય ને તો અભિમાન આપણને ખેરી નાખે સાહેબ, બીજું ન ખેરે કોઈ. ઈશ્વર તરફ ગતિ હોય, શ્રીજી શ્રીજી ભગવાન સ્વામિનારાયણ ભગવાન તરફની મારી તમારી ગતિ હોય અને કદાચ અહંકારનો ખોટો આવે તો એ ભગવાન આપણને ખબર ન પડે મરડી નાખે. એને ગર્વગંજન કીધો છે. અને વિષમભર આખી દુનિયાને ખવડાવીને હુવરાવે. એક વાત તમને ખબર, હારા માણાને ઘેરે જાઓ તો પચાસ રૂપિયાની થાળી થાય, હિસાબમાં નહોતો. ઈસી સુખી માણાને ઘેરે જમવા જાઓ તો સો રૂપિયાની થાળી થાય. સારામાં સારી ભુજમાં હોટલમાં તમે જમવા જાઓ તો બહુ તો બસો રૂપિયાની થાળી થાય. પણ ગાંડીગીરીમાં હાવજ એક ભેંસને મારી નાખે એ હિંતેર હજારની થાળી થઈ લ્યો. થઈ કે ન થઈ કયો જી? હિંતેર હિંતેર હજારની થાળીઓ જે દેવા બંધાણો હશે ઉપરવાળો, એ મને તમને બટકું રોટલો નહીં દે ભલા માણસ? હે, વિશ્વાસ નથી. એટલે પાંચ વર્ષના પ્રહલાદને ખોરે બેહાડી હરણાકસે એટલું કીધું તું, ભણવા જાસ તો કે હા, ગુરુકુલમાં જાસ તો કે હા, સાધુ સંતો તને શું ભણાવે? પ્રહલાદ બોલ્યો કે મારે કયેથી કમલાનો નાથ રે, એ મારે ખયેથી ખગવાસ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના. અને મારે ગયેથી શ્રી ગોવિંદ રે, એ મેં તો ઘઘાને જાણ્યો રે ઘન શ્યામ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના. કયે કમલાનો નાથ, ખયે ખગવા હંસ, ગયે ગોવિંદ અને ગયે ઘનશ્યામ કીધું પ્રહલાદે. અને ભીતમાં પાણો પછાડે પછાડ્યો કે હું જેના નામ મૂકવાના પ્રયત્ન કરું છું એની તે પાટું લીધી છે. અંધારી કોટડીમાં પૂરી દ્યો. ઢરડી લઈ ગયા, કોટડીમાં પૂરી દીધો, તાળા લાગી ગયા. એક દી એક રાત, બીજો દી બીજી રાત, ત્રીજો દી ત્રીજી રાતની અડધી રાત ભાંગી એટલે મા મા ભગવતી લક્ષ્મીજી થાળ તૈયાર કરીને હાલતા થયા. એટલે ઈશ્વર પૂછે છે, દેવી ક્યાં જાઓ છો? મૃત્યુ લોકમાં જાઉં છું. કેમ? મારો દીકરો ત્રણ દી થયા ભૂખ્યો છે અને ખવડાવવા જાઉં છું. ઓરડીમાં આવ્યા, કોલિયા મોઢામાં દી અવાજ આવ્યો. દ્વારપાળો ચોકીદારોએ વાત કરી હરણાકશને કે કોક અંદર ખવડાવે છે. હળી કાઢીને આવીને કમાડ ખેડવીને જોયું તો એકલો પ્રહલાદ બેઠો હતો, રામ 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 કરતો હતો. હરણાકશે એટલું કીધું, કોણ ખવડાવી ગયું? જોયું, આખી બદલી ગઈ વાત. મા પગલાં કરી ગઈ ને એમાં હરણાકશની વાત ફરી ગઈ આખી સાહેબ. હે, કોણ ખવડાવી ગયું તને અહીંયા? હમ અને તારા દાંત મીંડો કાઢવા કે પિતાજી એટલો તો વિચાર કરો, આ દહ બાય દહ હાથની ઓરડી છે, માના ઉદરમાં ઊંધે માથે લટકતા હોય, નાવડાથી જે પોષણ કરતો હોય નારાયણ, એ અહીં ન ખવડાવી હકે અંધારી કોટડીમાં મને? હે, આ નર નારાયણનું સુપ્રસિદ્ધ મંદિર સાહેબ ભુજનું, હે, એનો એકસો ને બાણુંમો આ પાટોત્સવ અને આપણે ઉજવીએ છીએ. કહેવાનો મારો અર્થ, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને. હવે મારે એક વાત આપને મહત્વની કરી. અમારા જીતુદાન ટાપરિયા, અમારા ગઢવી, એના એક બે દુહા છે દેવરાજભાઈ. કવિ નીકળે છે, માનસરોના હંસલાને કહે છે કવિ, શું કહે છે કે કસ ખૂટે કલિયુગમાં તમારા હળવા થાશે હવાલ, મોતી ખૂટે મરી જશો તમે માનસર કેરા મરાલ. એ માનસરના હંસલાઓ, કલિયુગ આવી ગયો છે, તારો બદલાવી નાખો, તમને મોતી નહીં મળે, બીજી બીજી ખાવાની ટેવ પાડી દ્યો. કસ ખૂટે કલિયુગમાં તમારા હલવા થાશે હવાલ, મોતી ખૂટે મરી જશો તમે માનસર કેરા મરાલ. માનસરના હંસલાઓ, તમે તમારો ચારો બદલાવી નાખો, કલિયુગ આવી ગયો. કેવો કલિયુગ આવી ગયો કે કલીની વાતને કથું હું ક્યાં લગી, સરના એકાને જીતે સાદી બગી. કલીની વાતને કથું હું ક્યાં લગી, સરના એકાને જીતે સાદી બગી, ઘરના ઘાતકી થયા ગગો ગગી, બિચારી બેનડી હાર્યું થઈ હગી. ભીતરના ચિતરને જ્યાં જઈને ભાખવા, નથી મંદિર હવે રામ ક્યાં રાખવા, અને ઉચાળા મારે કહું ક્યાં જઈને નાખવા. આવો કલિયુગ બેહી ગયો છે, માટે તમે ચારો બદલાવી નાખો. અને હંસ કવિને જવાબ આપે, સાંભળજો, કે કસ ખૂટે કલયુગમાં કવિયા આવ ન મરા. અમે નહીં મરીએ, કલયુગનો બાપ આવશે તો હંસલા કે અમે નહીં મરીએ. કસ ખૂટે કલયુગમાં કવિયા આવ ન મરા, તો જા મખ મોતી નીપજે તાગર પેટ ભરા. કે જે સંતોના મોઢામાંથી સત્સંગના મોતી નીકળતા હશે ને ત્યાં વૈયા જાહું, એ બોલશે ને અમે સાંભળીને જીવી જાહું. કલયુગનો બાપ અમારો વાળ વાંકો ન કરી શકે. હે હે કે ધણી મેં તો ધાર્યો છે નામી, વ્યાધિ દીધી સઘડી વામી. એજી ધણી મેં તો ધાર્યો છે નામી, અને વ્યાધિ દીધી સગડી વામી. ધણી મેં તો ધાર્યો છે નામી. એક જ ધણી ધરાય સાહેબ, જેને શરણે વૈયા જાવ ને એ માર તોય તું અને જીવાડ તોય તું સાહેબ. હમ એનો તમને એક મારા તમારા અનુભવનો, જો સાહિત્યમાં વિશ્વાસ કે સત્સંગમાં વિશ્વાસ ન આવે તો કહું કે ભુજમાં તમને કોઈ એમ કહે કે ભાઈ તમારા ફળિયામાં સો સો ફૂટનો તમે દાર કરો એટલે પાણી આવશે, સો ટકા પાણી આવે. એ સો ફૂટ તમે સીધે સીધા જાઓ તો પાણી આવે, દસ દસ ફૂટના દસ ખાડા કરો તો પાણી ન આવે.
હો તો તોય થઈ ગયું ને, દહ નો ખાડો અહીં કરો દહ, અહીં બીજો દહ નો કરો વી, અહીં દહ નો ત્રી નો, એમાં નો પાણી નો આવે. એમ ઘડીક આ ગુરુ ને ઘડીક આ ચેલા ને ઘડીક આની કંઠી ને ઘડીક આની ને, એમાં ગુરુનું નો વરે ને ચેલાનું નો વરે. સાહેબ એ તો તમે જેને શરણે જાઓ કે હે સદગુરુ, હા મારો તોય તમે, જીવાડો તમે. એનો એક પ્રસંગ સાહેબ, અમારા જુનાગઢની ધરતીનો થોડું વોલ્યુમ થોડું બાવલો કરીને કઠિયારો એક લાડલી બુ એની બેન હતી. માવતર મરી ગયા હતા નાનપણમાં, ધરતી ધાવી ધાવીને મોટા થયા હતા સાહેબ. હા, અને ગરીબાઈના વાદલા તો જેને વર્યા હોય ને ખબર પડે, માથાના હબાકા જેને નીકળ્યા હોય ને ખબર પડે, વીછીના ડંખ તો જેને લાગ્યા હોય એને ખબર પડે સાહેબ. હા, અમારા ભગત બાપુ લખ્યું છે, હા, કે ન પૂછો તમે કોઈ દુખિયાની વાતું રે, વાતડીએ વ્રેમ ડોલે. કોઈ ગરીબને, કોઈ દુખીને કોઈ દી એની દુઃખની વાત પૂછવી નહીં મિત્રો, વાતડીએ વ્રેમન ડોલે. ભગત બાપુ લખે છે કે મારી ગરીબાઈ એ સમસાન સાંભળે, એ જી મારી રે ગરીબાઈ ઓલા સમસાન સાંભળે, તોય મસાણું ના મૂળદાવ રૂવે રે, વાતડી જેમ રે મઢ ડોલે. લાડલી બહુ અને બાવલો કઠિયારો માવતર મરી ગયા, ગરીબ ગુજરાન કરે છે. એ બાવલે એકવાર આવીને એટલું કીધું, લાડલી બહુ બેન થોડું ખાવું છે, ભૂખ બહુ લાગી છે. કે કાંઈ નથી ઘરમાં ભાઈ, હું એ કાલની એમને બેઠી તારી રાહ જોઈને. તો લાવ દાંતરડું, હું લાકડા કાપી આવું. કે દાંતરડું કકરાવવું પડે એમ છે, લાકડા કપાય એમ નથી, નકર તો હું ન જાઉં. તો લાવ લુવારે હું દાંતરડું કકરાવી આવું. લુવારની કોડે બાવલો જઈ અને એમ કહે છે, મને આ દાંતરડું કકરી દેશો? જુનાગઢનો લુવાર એમ કહે છે, પૈસા છે? તો કે ના. શેની ઉપર કકરી દઉં? કે મારા બાપની ખાનદાની ઉપર કકરી દે સાહેબ. આ ખાનદાનીના ગુમાન હતા માણસના. હે, અમારા સોનલમાં તો એમ કહેતા કે માણસને પોતાની નાતનો નશો હોય સાહેબ. હું ચારણ છું, હું આયર છું, હું પટેલ છું, હું ક્ષત્રિય છું, હું કોળી છું. અને એના કરતા અમારા સોનલમાં તો એમ કહેતા માણસને પોતાને પોતાનો નશો હોવો જોઈએ કે હું માણસ છું સાહેબ. મને ભગવાને બે હાથ બે પગ અને બુદ્ધિ આપી છે અને હું સમજી શકું છું કે આ મારી માં છે, આ મારી દીકરી છે, આ મારી બેન છે. એથી બીજો કયો નશો કરવાની માણસને જરૂર છે? હા, મારા બાપની ખાનદાની ઉપર દે. દાંતરડું ખોખરી દીધું. ભાઈ બેન બે ભવેરને તલીટીમાં ગયા દાંતરડું ખોખરાવા.
દાંતરડું કકરાવીને લાકડા કાપવા. એ લાકડા કાપીને માથે ભારા લઈને ભાઈ બેન તલેટીમાંથી હાલ્યા આવે છે. રસ્તામાં ગુણાતીતાનંદ સ્વામી બેઠેલા, એને ટાઢ વાય ખૂબ ટાઢ ચડેલી. એટલે બાવલાએ જોયું કે લાડલીબુ સ્વામીજીને ટાઢ વાય છે, એટલે પાસે જઈને ભાઈ બેન પૂછે, આનું નામ સમર્પણ કહેવાય સાહેબ. કે સ્વામીજી ટાઢ વાય છે? હા બેટા, બહુ ટાઢ વાય છે, તાપણું કરી દઉં? જે લાકડાથી વેચી પેટનો ખાડો બુરવો હતો એને કીધું તાપણું કરી દઉં. આ સમર્પણ સાહેબ, હું તમે તો શું કરવાના હતા? હા હા કરી દે ને બેટા તાપણું. એ જે લાકડા વેચવાના હતા એ તાપણું કરી દીધું, ટાઢ ઉડી અને ગુણાતીતાનંદ સ્વામીના હૃદયમાંથી શબ્દો નીકળ્યા. લખવું એના લખી લેજો મિત્રો, આશીર્વાદને શ્રાપ આપવાની વસ્તુ નથી, નીકળી જાય છે સાહેબ. દુનિયાની કોઈ શક્તિને રોકી શકે નહીં. એ શબ્દો નીકળી ગયા કે બેટા આજથી તારી ઉપરથી લાકડાનો ભારો ઉતરી ગયો કાયમને માટે. એ આટલું બોલ્યા, બાવલાએ સાંભળ્યું, લાડડી પણ કીધું સાધુ કેવા સ્વામીજી કેવા રાજી થઈ ગયા કે આ લાકડાના ભારા ઉતરી ગયા આપણી માથેથી. અને શબ્દો સંતના સાચા પડ્યા. લાડડી બહુ બહુ રૂપાળી હતી એની બેન બાવલાની. જુનાગઢ નવાબે એમની સાથે લગ્ન કર્યા. બાવલો કઠિયારો મટીન બાઉદીનભાઈ દીવાન બન્યા જુનાગઢના સાહેબ. અને બાઉદીનભાઈ દીવાન બન્યા અને પછી થોડા સમય પછી નજીવોએ કર નાખ્યો, ટેક્સ નાખ્યો અને પ્રજા હોહવાઈ ગઈ. અને આવીને કીધું કે બાઉદીનભાઈ, આમ ઝરૂખામાં બાઉદીનભાઈ ઉભેલા એના એના એની હવેલીમાં, અને હેઠેથી માણાની મેદની કીધું, હે બાઉદીનભાઈ, એટલો બધો કર અમારાથી નહીં ભરાય. કચેરીની ભાઈ હવેલીની એની એને એની રવેશમાં ઊભી અને બાઉદીનભાઈ જવાબ આપે નીચે ઉભેલા માણસોને કે એક નજીવો તમારાથી કર નહીં ભરાય. હોવાઈ ગયેલી પ્રજી મંડ્યા કે એ નહીં ભરાય બાઉદીનભાઈ, અમારાથી એટલો કર નહીં ભરાય. બીજી વાર કીધું એક નજીવો કર નહીં ભરાય. તારે લુવાર આગળ આવીને એટલું બોલ્યો, બાઉદીનભાઈ નો હોય તે દાંતરડા કકરાવાના નો હોય ભાઈ, હે કે નો હોય તે દાંતરડા કકરાવાના નો હોય ને ટ્યુબલાઇટ થઈ ગઈ. ઓ હો, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. કર માફ કરી દીધો. હે ગમે ન્યાથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, ગમે ન્યાથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. કીડીયુંને કણિયું ઓલા હાથીડાને માણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હા, પણ કીડીઓને હા ધર્મ ઘટે પછી ધન ઘટે, અને ધન ઘટે માણસના મન ઘટી જાય. પણ મન ઘટે થી બધાયમાં માન ઘટે, એ બધું ઘટત ઘટત ઘટ જાય. પણ ધર્મ વધે પછી ધન વધે, અને ધન વધે માણસના મન વધી જાય. પણ મન વધે એ બધાયમાં માન વધે, એ બધું વધત વધત વધ જાય. જૂઠા હે ભાઈ બાપ બડાઈ, જૂઠી માઈ માજાઈ, જૂઠા પિતરાઈ જૂઠ જમાઈ, અંત જુદાઈ સમસાના. ચિત ચેત શિયાના ફિર નહીં આના, યુગ में આખિર મરી જાના ભાઈ, યુગ में આખિર મરી જાના ભાઈ, યુગ में આખિર. ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સઘળી વામી. ક્યા વાત! ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સઘળી વામી. પિંગલ ને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, હરિની હાટડીએ સંતોને કાયમનું હટાણું. હરિની હાટડીએ મારે રોજ.
જનું અટાણું. જડિયો જંગલમાં વહે અને ઘોડાઓનો દાતાર, પણ જડિયો જડિયો જ રે, જડિયો જંગલમાં વહે અને ઘોડાઓનો દાતાર, પણ ઈ તો તૃઠ્યો તૃઠ્યો રાવળ જામને એ એને હાકી દીધો હાલા. રાવણ સરીખો રાજીયો પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, પટ તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, પટ તારા પગડા વખાણું.